Hello friends, welcome to my YouTube channel. તો આપણે છે ને સંખ્યા પદ્ધતિ શરૂ કર્યું હતું પહેલા પાર્ટમાં, તો આજે બીજો પાર્ટ છે, તેમાં આપણે છે ને અગત્યની ચાવીઓ ભણવાના છીએ, જે ખૂબ જ બધા આપણે ગમે તે ચેપ્ટરમાં કામ લાગી શકે. આજે આપણે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક ટોપિક રહેવાનો છે, જે ચાવીઓ છે. સૌપ્રથમ આપણે જોઈશું કે બેની ચાવી બેની ચાવી બેની ચાવીમાં શું શું હોય છે. બેની ચાવી તો સાવ સિમ્પલ છે. બેની ચાવીમાં છે ને તમારે ખાલી છે ને લાસ્ટ ડિજિટ જોવાનો. જો બે એકી સંખ્યા હોય ને તો તે બે બે વડે છે ને વિભાજ્ય હોય. જેમ કે જીરો હોય, બે હોય, ચાર હોય, છ હોય કે આઠ હોય, આવી તમામ સંખ્યા છે ને બધી બે બે વડે વિભાજ્ય હોય છે. ત્યારબાદ બેની ચાવી ઘણા બધા આપણે છે ને, જેમ કે આપણે એક એક્ઝામ્પલ દ્વારા પણ સમજીએ કે બેની ચાવીમાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય છે. જેમ કે બેની ચાવીમાં સૌપ્રથમ આપણે લખી નાખીએ તો ચોવીસ એ બેકી સંખ્યા છે, એટલે કે તે બે વડે વિભાજ્ય છે. એકસો બત્રીસ, આમ ગમે તે સંખ્યા એક હજાર ત્રણસો, તેર હજાર ચારસો બત્રીસ, આ બધી સંખ્યા છે ને બે વડે વિભાજ્ય છે. જેમ કે પંદર હજાર, જેમ કે જીરો પાછળ આવે છે, એટલે આ બધી છે ને બે વડે વિભાજ્ય છે. ત્યારબાદ બીજી ચાવી આવે છે ત્રણની ચાવી. આજના લેક્ચરમાં છે ને આપણે ફક્ત ચાવીઓ ઉપર ફોકસ કરવાનું છે અને નેક્સ્ટ નેક્સ્ટ આપણે છે ને નેક્સ્ટ લેક્ચરમાં છે ને જોઈશું કે છે ને કઈ રીતના આ કોન્સેપ્ટને છે ને ક્વેશ્ચનમાં અપ્લાય કરી શકાય છે અને સરળતાથી જવાબ આપી શકાય છે, કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે. ત્રણની ચાવી છે ને સાવ સિમ્પલ છે. અંકોનો સરવાળો ત્રણ વડે વિભાજ્ય. અંકોનો સરવાળો ત્રણ વડે વિભાજ્ય હોય એટલે કે શું કહેવા માંગે છે? એનો મતલબ એ થશે કે જે અંકો બધા હશે ને તેને ત્રણ વડે ભાગી શકવા જોઈએ. જેમ કે હું એક સંખ્યા લખું છું ત્રણ ચાર બે સાત ચાર. જેમ કે અહીં તમે જોઈ શકો છો, અહીં અંકોનો સરવાળો છે ને ત્રણ વડે વિભાજ્ય છે. કઈ રીતના? જો જ્યારે પણ આવું આપેલું હોય ને ત્યારે તમારે છે ને બધા અંકોનો સરવાળો ત્રણ અંકોનો સરવાળો કરી નાખવાનો. ત્રણ ને પણ ચાર કેટલા થાય? ત્રણ પ્લસ ચાર પ્લસ બે પ્લસ સાત પ્લસ ચાર. હવે ચારને સાત ને ચાર અગિયાર પ્લસ અહીં છે ને એક, સાત ને ચાર કેટલા થશે અહીં? અગિયાર. અગિયાર ને બે તેર, તેર ને ત્રણ સોળ, સોળ ને ચાર વીસ, વીસ થશે. તો અહીં છે ને અંકોનો સરવાળો તમે જોવો તો વીસ થાય. તેર વડે ભાગી શકાય નહીં એવું તમારે જોવાનું. ત્રણ છંગ અઢાર, તો શેષ બે વચ્ચે, એટલે આ અંકોનો સરવાળો છે ને એ ત્રણ વડે નહીં ભાગી શકે. હવે એક એવી સંખ્યા લઈએ જેને ત્રણ વડે ભાગી શકાવી જોઈએ. જેમ કે હું એક સંખ્યા લખું છું ત્રણ આઠ, એક, ત્યારબાદ સાત અને બે. હવે છે ને આ સંખ્યાના અંકોને છે ને ત્રણ વડે ભાગી શકાતા. જો ત્રણ ને આઠ પ્લસ એક વત્તા સાત વત્તા બે, અહીં સાત ને બે નવ થશે ને એક દસ, અઢાર, ઓગણીસ, વીસ ને એકવીસ, એકવીસ થશે એટલે અંકોનો સરવાળો છે ને જો ત્રણ વડે ભાગી શકાય છે, એટલે આ સંખ્યા છે ને ત્રણ વડે વિભાજ્ય છે. તેવી જ રીતના હજી એક સંખ્યા વડે એક્ઝામ્પલ સમજીએ. જો આ ત્રણ વડે વિભાજ્ય નથી, આ છે. હવે હજી એક એક્ઝામ્પલ દ્વારા સમજીએ કે ત્રણ વડે વિભાજ્ય છે કે નહીં. જેમ કે પાંચ, પાંચ, બે, સાત, બે, ત્રણ, આ છે ત્રણ વડે વિભાજ્ય. જુઓ તો જેમ કે અંકોનો સરવાળો છે ને આપણે સૌપ્રથમ સરવાળો આ બે દસ થશે, ત્યારબાદ આ બે વીસ, એ બે ચોવીસ થશે. ચોવીસ છે ને ત્રણ વડે વિભાજ્ય છે, એટલે આ ત્રણ વડે પણ આ સંખ્યા વિભાજ્ય છે. ત્રણની ચાવીમાં તમારે ખાલી એટલું જ રાખવાનું, જે સંખ્યાનો સરવાળો છે ને ત્રણ વડે વિભાજ્ય હોવો જોઈએ. હવે ત્યારબાદ આપણે અભ્યાસ કરવાના છીએ ચારની ચાવીનો. હવે ચારની ચાવીમાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય છે? જેમ કે એ લખ્યું આપણે ચારની ચાવી. ચારની ચાવીમાં છે ને જે કોઈ પણ ગમે તે સંખ્યા હોય એના છેલ્લા બે અંકો હોય છે ને જે ચાર વડે વિભાજ્ય હોય ને તો આખી સંખ્યા ચાર વડે વિભાજ્ય હોય છે. એટલે એ લખી નાખીએ લાસ્ટ ટુ ડિજિટ ચાર વડે વિભાજ્ય. એટલે કેવી સંખ્યા હોઈ શકે છે જેના છેલ્લા બે ડિજિટ છે ચાર વડે વિભાજ્ય હોઈ શકે, એટલે કે બસો એંશી લખ્યા એટલે આ છેલ્લા બે ડિજિટ જોવાના. જેમ કે ત્રણ હજાર ચારસો ચાલીસ લખ્યા, છેલ્લા બે ડિજિટ ચાર વડે વિભાજ્ય છે એટલે આખી સંખ્યા ચાર વડે વિભાજ્ય છે. ત્યારબાદ પાંચ હજાર ચારસો વીસ, આ પણ ચાર વડે વિભાજ્ય છે. ત્યારબાદ છ હજાર આઠસો ને બત્રીસ, આ પણ ચાર હજાર એટલે ચાર ચાર વડે વિભાજ્ય છે. આ એવી તમામ સંખ્યાઓ જે જે છે ને છેલ્લા બે ડિજિટ છે ને ચાર વડે વિભાજ્ય, છેલ્લા બે અંક જ જોવાના. ગમે એટલી સંખ્યા હોય, પાંચ નંબરની સંખ્યા હોય, છ નંબરની, છ ડિજિટની, ગમે તે સંખ્યા હોય. જેમ કે એક લાખ ચાર હજાર એક લાખ ચાર હજાર છે ને આપણે લખ્યા છે અહીં આઠસો ને ચાર, એક લાખ ચાર હજાર આઠસો ને ચાર. તો અહીં છેલ્લા બે ડિજિટ જ જોવાના, ચાર વડે વિભાજ્ય હોય તો એ આખી સંખ્યા ચાર વડે વિભાજ્ય થઈ. અને એક નોટ કરજો અહીં, જો લાસ્ટમાં ડબલ જીરો આવે તે સંખ્યા પણ છે ને ચાર વડે વિભાજ્ય હોય. ત્યારબાદ આપણે જોઈશું આગળ પાંચની ચાવી.
જેમ કે પાંચની ચાવીમાં શું આવે? પાંચની ચાવી તો આવી ઈઝી છે. જેનો છેલ્લો અંક છે ને ઝીરો કે પાંચ હોય તે તમામ સંખ્યા પાંચ વડે વિભાજ્ય હોય. જેમ કે દસ હોય, દસમાં છેલ્લો અંક છે ને ઝીરો હોય છે એટલે એકસો પાંચ હોય, જે છેલ્લો અંક પાંચ છે એટલે એક લાખ પાંચ હજાર પાંચસો પંચાવન. જેમ કે આ છેલ્લો અંક પાંચ છે, પાંચ વડે વિભાજ્ય હોય. જેમ કે છે ને પછી આગળ લખીએ ત્રણસો બસો ત્રીસ લખીએ, જેમ કે દસ હજાર લખીએ. આ બધી સંખ્યા જેમ છેલ્લો અંક ઝીરો અથવા કે પાંચ હોય, જેમ કે ત્રણ હજાર ચારસો એંશી, આ તમામ સંખ્યા છે ને પાંચ વડે વિભાજ્ય હોય. હવે હવે છની ચાવી બહુ ઇન્ટરેસ્ટિંગ છે. એનો મતલબ આપણે હવે છે ને છની ચાવી જોઈ લઈએ. પાંચની ચાવી તો બધાની ખ્યાલ જ હોય છે સામાન્ય રીતે. હવે છની ચાવીમાં શું કરવાનું? છની ચાવીમાં કોઈ છની છે ને અલગથી ચાવી નહીં થતી, એટલે છની ચાવીમાં તમારે છે ને જે આપણે ચાવી શીખી ગયા છીએ એની એક અવિભાજ્યવાળી લેવાની, એક વિભાજ્યવાળી. એ બંનેને અવિભાજ્ય એટલે કઈ આવે? બે ગુણ્યા ત્રણ આવે. આ વિભાજ્યવાળી ચાવી છે અને આ અવિભાજ્ય એટલે જે જેની અંદર બે અને ત્રણની ચાવી અપ્લાય થતી હોય તે તમામ સંખ્યા છ વડે પણ વિભાજ્ય છે. સમજ્યા? જેમ કે હું એક સંખ્યા લખું છું, જુઓ, બે ત્રણ એક ત્રણ છ. હવે જોઈજો, આ સંખ્યા છે ને બે વડે પણ વિભાજ્ય છે અને છે ને ત્રણ વડે પણ વિભાજ્ય છે અને આ છ વડે પણ વિભાજ્ય છે. બે વડે કઈ રીતના? કારણ કે આ છેલ્લો ડિજિટ છે ને બે કે સંખ્યા છે. હવે ત્રણ વડે કેવી રીતના એ જોઈશું. ત્રણ વડે એટલે કે અંકોનો સરવાળો જોવો, ત્રણ ને ત્રણ, ત્રણ ને ત્રણ છ, છ ને ત્રણ નવ, નવ ને છ કરશો પંદર મળશે. પંદર પંદર મેળવો આન્સર. એનો મતલબ થશે પંદર ગુણ્યા ત્રણ કરતા છે ને ત્રણ પંચાવન પંદર થઈ જાય. ત્રણ વડે પણ વિભાજ્ય છે, એટલે આ ત્રણ વડે પણ વિભાજ્ય છે. હવે છ વડે કેવી રીતના જોઈએ? ચાલો, છ વડે ભાઈ વિભાજ્ય છે કે નહીં? અહીં છ તેરી અઢાર થશે, કારણ કે પછી આ ચોવીસ વધી જશે. છ છ અઠ્ઠા અડતાલીસ થશે, ત્રણ વડે ભાગ ચાલશે. પછી છ પંચાવન ત્રીસે ભાગ ચાલશે. પછી છ છત્રીસ વચ્ચે અહીં ત્રીસમાંથી તેત્રીસમાંથી ત્રીસ જશે તો છ, પછી છ છ છત્રીસ જુઓ તો શેષ જીરો મળી ગઈ, એટલે એનો અર્થ એ થયો કે આ સંખ્યા છ વડે પણ વિભાજ્ય છે. ત્યારબાદ આપણે આગળ છે ને જોવાના છીએ સાતની સેવી. સાતની સેવી આપણે છે ને સાત તેર સત્તરની સેવી છે ને આપણે નેક્સ્ટ પાર્ટમાં જોઈશું. અત્યારે ખાલી છે ને સિમ્પલી આપણે છે આઠની ચાવી એક પૂરી કરી નાખી અને લેક્ચરને પૂર્ણ જાહેર કરી નાખી. આઠની ચાવી શીખી લઈએ. આઠની ચાવી કારણ કે છે ને થોડીક થોડીક છે ને ચારની જેમ જ કામ કરે છે, એટલે આપણે સૌપ્રથમ ચારની ચાવી શીખી લઈશું. એટલે ચાર અને આઠની આઠની ચાવીમાં શું હોય છે, જેમ આપણે ચારની ચાવીમાં છેલ્લા બે ડિજિટ જોતા હતા તેમ આપણે આઠની ચાવીમાં છે ને છેલ્લા ત્રણ ડિજિટ જોવાના.
આઠ વડે વિભાજ્ય હોવા પડે. આઠ વડે વિભાજ્ય હોય એટલે એવી સંખ્યા આપણે ચૂઝ કરવાની થશે જેની છેલ્લા બે ડિજિટ છે ને, છેલ્લા ત્રણે એટલે કે ત્રણે ડિજિટ છે ને ભંગાઈ જવા જોઈએ આઠ વડે. આઠ વડે ભંગાઈ જાય તેવી સંખ્યા કઈ આવે આપણે જોઈશું. જેમ કે હું એક અહીં સંખ્યા લખું છું ત્રણ હજાર ચારસો અઠ્યાસી. અહીં છેલ્લા ત્રણ ડિજિટ જોવે તો એ છે ને આઠ વડે વિભાજ્ય છે. જેમ કે અહીં છે ને છેલ્લા ત્રણ ડિજિટમાં અઠ્યાસી આવે છે, આઠ વડે વિભાજ્ય છે. અગિયાર વડે ભાંગી જાય, આઠ ગુણ્યા અગિયાર કરતાં ભાંગી જશે, એટલે કે આ સંખ્યા આઠ વડે વિભાજ્ય છે. હવે તેવી જ રીતના હજી એક સંખ્યા લખવી છે. જો ત્રણ ચાર પછી કઈ લખી શકાય, જીરો પાંત્રીસ. આ પણ છે ને જુઓ તો આઠ વડે વિભાજ્ય છે. આ રીતના ગમે તે છેલ્લા ત્રણ ડિજિટ આપેલા હોય તે આઠ વડે વિભાજ્ય હોય તે તે છે ને સંપૂર્ણ છે સંપૂર્ણ સંખ્યા આઠ વડે વિભાજ્ય છે. અને એક નોટ.